મારા બધા ભાઈઓને જય શ્રી રામ. આજે આપણે જવાનું છે અમારી ડેરીએ અને એટલું પાણી છે ને અહીંયા કે કોઈ વાત પૂછોમાં તમે. તમે જોઈ શકો છો બધે પાણી. આ પાણી અત્યારે કેનલનું આવે છે ડાયરેક્ટ. અને પાણી તમે અત્યારે જો, અહીંયા આપણે ઊભા ન રહીએ કે એટલો તણાટ હોય અહીંયા. હા, જો તમે પાણી જોવો ખાલી. અત્યારે હું મારી વાડીએથી આવું છું ને અત્યારે આજુબાજુમાં કોઈ નથી, હું એકલો જ છે. કેમ કે આપણે ડેરીનું ડેરી છે એટલે આપણે ડેરીએ જવું જ પડે, ગમે તે થાય, કદાચ ભૂકંપ આવે કે વરસાદ આવે કે પાણી આવે. જોઈ શકો છો તમે. આપણે અહીંથી જવાનું છે, આપણે ખેતરમાંથી થઈને ત્યાંથી નથી જવાનું. હજુ બધા ખેતરો કેટલા ભરેલા છે પાણીના ખેતર જોવો તમે ખાલી. ને દૂધનો ધંધો છે એટલે આપણે જવું જ પડે, ગમે તે થાય, ગમે એટલું પાણી આવે ડેરી ખોલવી જ પડે આપણે. કેમ કે આપણે પાસે બીજા પચાસ જણા વેટિંગમાં હોય આપણી. હા, જો પાણી જોવો ખાલી કે તમે, આ પાણી ચારેય બાજુ પાણી જ પાણી, ખેતરોમાં પાણી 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 પાણી. આ જોઈ શકો છો. ત્યાં આપણે ઊભા ના રહેવા દે, અત્યારે ના ગયા હોય ને આપણે તો ઊભા ના રહેવા દે, ફેંકી દે, એટલું પાણી છે ત્યાં. ને ત્યાં હજી આગળ જોઈએ આપણે, આગળ જાજુ પાણી છે હજી. આ બધી તો ખાલી શરૂઆત છે. શું છે શરૂઆત? આખા ખેતરો ભરેલા છે, આખી માંડવી બધી ડૂબી ગઈ, ચારે બાજુ દેખાય પાણી જ પાણી પાણી. બે દિવસ સખત વરસાદ આવ્યો છે, કેટલા ઇંચ પડ્યો તો આપણે ખબર નથી, પણ આપણે ખાલી પાણી દેખાય બસ. નારેડીનો બગીચો આખો પાણીનો ભરાઈ ગયો છે. માંડવી માંડવી લાસ્ટમાં મોટા ઉપરની સાઈડ દેખાય છે, એકર માંડવી નથી દેખાતી. જો અહીંયા બધીમાં માંડવી જ છે, આ પાણી દેખાય ને એ બધીમાં માંડવી જ છે. અત્યારે આપણે ખેતરમાં થઈને જઈએ, આપણે જે રોડથી તો આપણે જઈએ જ ન ગયા. જેવો તમે અમે પાણી બતાવ્યું ને પહેલાં, ત્યાંથી આપણે ન નીકળી ગયા અત્યારે. હા, આગળથી નીકળે કે પણ અહીંથી તો આપણે ટપી જ ન ગયા. ઓ કિશનભાઈ, હું પાણી હું કઈ પાણી? આ તો ખાલી હું વીડિયો ઉતારું. હે, વીડિયો વીડિયો ઉતારું, વીડિયો કોલ નહીં. હું પાણી હું કઈ પાણી?
કેટલાનું જોઈએ દૂધ? ટબુડી લેતા આવો, હાલો ફટાફટ, મારે મોડું થયું, મારે ડેરીનો ટાઈમ થઈ ગયો, ફટાફટ આવો. હાલો આ બેનને પેલા આપણે દૂધ દઈ દઈએ, પછી આપણે જઈએ. યા હાલો પેલા આપણે આ બેનને આપી દઈએ દૂધ. કેટલાનું જોઈએ? હાલો હવે આપણે આ બગીચામાંથી થઈને રોડ ઉપર નીકળી જઈએ આપણે અત્યારે. તમે જો બગીચામાં જાઓ. અને અમારે અહીંયા ગીર સોમનાથમાં વધારે ને વધારે નારિયેળની જ ખેતી હોય. જોઈ શકો છો તમે પાણી. બસ હવે આપણે થોડાક મંજિલથી દૂર છે. આપણે દસક મિનિટમાં દસ પંદર મિનિટ થઈ ગયા, હજુ આપણે પાણીમાં જ છે. મારા મિત્રોને નારિયેલ પીવાય તો કહેજો ભાઈ. અહીંયા તમે જો નારિયેલ જો, ખાલી ક્વોલિટી જો, સો ટકા ક્વોલિટી જો તમે ખાલી. અહીંયા વાવ છે, વાવ આખી ભરાઈ ગઈ. હવે જો તમે ખાલી જો પાણી જો તમે, ચારે બાજુ પાણી જ પાણી, પાણી જ પાણી, પાણી જ પાણી. આવડું નથી કહેતા કે હા મોજ હા, એની વારું બધી થઈ ગયું અત્યારે. આ જો હાલો હવે આપણે કેન નહીં લેવું પડે, કેમ કે હવે કેન એની રીતે જ જાહે. અત્યારે વરસાદ રહી ગયો એમ તો, હા ડેરીનો ટાઈમ હતો ને એટલે રહી ગયો.
જો આમ આમ આ સીધે સીધું પાણી આવે, કેનાલનું જ પાણી છે. અહીંયા ખાડો છે મોટો, કમસે કમ પંદર નહીં દસક ફૂટ હશે, દસક દસ પંદર ફૂટ જે પાણી ભરેલું હોય ને આખો ખાડો જ છે. આ આપણા અમીર કાકાનું ઘર છે.
એટલે ઉતારે ને.
ક્યાં ભૂદો, ક્યાં ગયો ભૂદો? એ ભૂદા! તો ફાઇનલી આપણે ડેરીએ પૂગી ગયા છે. હવે આપણે ડેરીમાં જવાનો ટાઈમ થઈ ગયો. આપણે ડેરીનો સેટઅપ કરી લઈએ હવે.
મને દસનું ભર દે.